જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Chevrolet Beat ગાડી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણે આ વિડીયોની અંદર આ ગાડી વિશેની બધી માહિતી આપી દઈશું, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આ ગાડી વિશેની માહિતી આપી છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Chevrolet Beat ગાડી વેચવાની છે. મોડલ વિશે તમને જણાવું તો બે હજાર દસના મોડલની આ ગાડી છે. ઓનર બે ઓનર આ ગાડી છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. એન્જિન પાવરફુલ છે, કંપની ફિટિંગ એન્જિન છે. કિંમત વિશેની તમને વાત કરું તો આ ગાડીની કિંમત ફક્ત ને ફક્ત પંચાણું હજાર રાખેલી છે. ફિક્સ ભાવ રાખેલો છે, પંચાણું હજાર ફિક્સ ભાવ આ ગાડીની કિંમત છે. અત્યાર સુધી આ ગાડી ફક્ત બાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે એવું આ ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે. ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર અમદાવાદ જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીવાળા ભાઈનો નંબર નવ્વાણું સાત બેતાલીસ સત્તર જીરો ચુમ્મોતેર આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો અથવા તો તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી આ ગાડી ખરીદી શકો છો. બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ.